Friend, welcome to my channel. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. કેમ છો તમે બધા? I hope બધા મજામાં હશો. ગુડ મોર્નિંગ તો કહેવાય નહીં, બપોર થઈ ગઈ છે, 12:30 થઈ ગયા છે. અને આજે અમે અચાનક જ નક્કી કર્યું કે સારંગપુર જવું છે, તો અમે સડનલી જ સારંગપુર જઈ રહ્યા છીએ. તો મેં વિચાર્યું કે ચલો આજે તમારી જોડે શેર કરું અને તમને પણ દર્શન કરાવું. તો અમે સારંગપુર જઈ રહ્યા છીએ. સારંગપુર એક હનુમાન દાદાનું મંદિર છે, kastbhanjan દેવનું. જે ગુજરાતીઓ હશે એમને તો ખબર જ હશે. ગુજરાતીઓની ઇવન હવે તો પૂરી દુનિયામાં મોટાભાગના બધા જાણતા જ હોય છે કે સારંગપુર મંદિર છે એ હનુમાન દાદાનું છે, બહુ પ્રસિદ્ધ છે અને મતલબ બહુ દૂર દૂરથી બધા લોકો દર્શન કરવા આવતા હોય છે. તો આજે હું તમને જઉં છું તો દર્શન કરાવીશ અને તમે જોડેલા રહો. આગળ અમે શું શું કરીએ છીએ એ પણ તમને બતાવતા રહીશું. રસ્તામાં છીએ અને અમારા ઘરેથી સારંગપુર 3થી 3.5 કલાક થાય. જો ટ્રાફિક હોય તો ટાઈમ વધી જાય, બાકી અમે 3થી 3.5 કલાકમાં પહોંચી જઈએ છીએ. તો અત્યારે વાતાવરણ પણ બહુ સરસ છે, તડકો નથી અને વરસાદ પણ નથી, પણ વરસાદ આવે એવા એ રીતનું વાતાવરણ છે. તો રસ્તામાં અમે બતાવતા જઈશું તમને. શું લાગે તમને, વરસાદ પડશે આજે? આજનું વાતાવરણ આવું છે એ પ્રમાણે
પડે એવું લાગે, પણ ના પડે તો સારું.
વરસાદ બહુ લોંગ 3 કલાક અને વરસાદ પડે તો થોડી તકલીફ થઈ જાય, શું કહેવું?
ડ્રાઇવિંગમાં થોડી સ્પીડ ધીમી કરવી પડે, ધીમે ધીમે જોઈ જોઈને જવું પડે. વરસાદ ના હોય તો એટલો ટાઈમ.
બાકી વરસાદ તો વાદળા ને એવું બધું છે, જોઈએ આવે છે કે નહીં વરસાદ.
જોઈએ, ના આવે સારું. ભગવાન વરસાદ ના આવવા દેજો.
Finger cross.
તો અમે અત્યારે રસ્તામાં જ છીએ અને રસ્તામાંથી મારા ભત્રીજાને લેવાનો હતો, એટલે અમે એની રાહ જોઈ રહ્યા છીએ. મારા પપ્પા મૂકવા આવવાના હતા. એને ખબર પડી તો કે મારે બી આવવું છે, તો મેં કીધું ચલો તાણ તમે પણ દર્શન કરવા માટે. તો અત્યારે હાલ એની રાહ જોઈ રહ્યા છીએ, હજી આવ્યો નથી.
પેલા 4 વાગે આવી જજો.
લઈ લીધા છીએ અમારા ભત્રીજાને. જો આ હવે અમે ફાઇનલી હાઈવે ઉપર ચડી ગયા છીએ અને જઈ રહ્યા છીએ સારંગપુર.
યસ, એમાં શું છે એકચ્યુઅલીમાં કે જે માટી હોય ને એ નીચે ઢીલી થઈ ગઈ હોય, એટલે થાંભલાનું વજન તે ઝેલી ના શકે ને, એટલે થાંભલા વળી જાય.
કેવી ગેસ જેવી થઈ ગયો. ગેસ જોઈ, ગેસ કેવી ઢીલી ઢીલી, એવી ઢીલી ગેસ જેવી થઈ ગઈ.
તમે ખાધી હશે ને ગેસ?
ના, ગેસ નથી ખાતા.
ગાડીમાં પુરાયેલો છે પણ ખાધો નથી, સમજી ગઈ તું?
ગેસ હું સ્ત્રીલિંગની, સ્ત્રીલિંગ ના પુલ્લિંગ બે હોય. ગેસ, ગેસ એટલે ગાડી પુરાઈ એ ગેસ, અને ગેસ એટલે ખાવાની ગેસ.
અચ્છા.
અને ગેસ એટલે જેનાથી સગડી ચાલે ને એ બી ગેસ. અને ગેસ એટલે વિચારો કે શું મારો શું વિચાર હશે, એને બી ગેસ કે ગેસ વોટ.
હા, gas
Yeah, what are you guessing?
બહુ બધા ગેસ છે.
અને પછી અમુક લોકોને થઈ જાય ને પેટમાં ગડબડતી, એને બી ગેસ કહેવાય.
પછી તમે જે બહાર કાઢો ને ખાઈને પછી એને પણ ગેસ કહેવાય.
બસ, બહુ થઈ ગયો. ખાવામાં ગેસ એટલે ભાત જેવું હોય અને પેલો હું થૂંક, હા, બાયણો ખોલી થૂકદાની, હા, ઓના જોડે ટોલ પર આવ લ્યા, ગંધ કરે છે, કલર બગાડે રોડનો.
ઓકે, યસ. તો કન્યા તારે બ્લેક છે, ચાલો લાલ કરે છે એની પિચકારીથી.
શું માસી, મજા?
જે કન્ફ્યુઝન હતું ને, આપણને વરસાદ આવશે પણ તડકો
યસ, પણ એ કન્ફ્યુઝન હવે દૂર થઈ ગયું છે because તડકો આવી
તડકો આવી
Thank God,
ગયો છે.
ગયો છે.
thank બધા ના જીભ ચોટી.
ના મળવા બદલ.
વરસાદ ના પડે એના બદલ ભગવાનનો આભાર.
હા,
ગાઈસીસ, હવે કેવું છે કે વરસાદ પડવાની શક્યતા હતી, પણ હવે એની ઉમ્મીદ અમારે જતી રહી છે, કારણ કે સૂર્યદેવ,
એવું કહી ના શકાય, હજી આપણે પહોંચતા પહોંચતા હજી ટાઈમ છે.
કારણ કે ગાઈસીસ એમાં એવું છે ને કે અમારી જે ઉમ્મીદો હતી અમારી કે વરસાદ પડશે, અમે જઈશું એટલે અમને સારા સારા શોર્ટ્સ મળશે કોમેડી સાથેના, પણ એમાં એવું થઈ ગયું છે ને એકચ્યુઅલીમાં કે સૂર્ય દેવતાએ પોતાના દર્શન આપી દીધા છે, જેથી કરીને વાદળ જે છે એ જતા રહ્યા છે, એટલે હવે વરસાદ પડવાની શક્યતા ઓછી થઈ ગઈ છે ગાઈસ.
ના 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 ના, એવું કઈ કહેવાય નહીં, ગમે ત્યારે આવી જાય.
પણ ગાઈસીસ, તમે પ્રાર્થના કરો કે વરસાદ પડે, જેથી કરીને તમે સારા સારા શોર્ટ મળે અને કોમેડી પણ થાય.
હા.
ના ગાઈસ, એવું ના કરતા, કેમ કે વરસાદ પડશે તો અમારે ધીમે ધીમે શાંતિથી ચલાવવી પડશે ગાડી.
હા, એ વાત પણ છે.
અમારે માંડું થઈ જશે, માંડું. એટલે આપણે બેના વચ્ચેનું રાખો, વરસાદ બી ના પડે અને તડકો બી ના આવે, ખાલી વેધર આવું રહે.
જસ્ટ વેધર સારું રહે.
લાઈક this બતાવ, કેમેરામેન પાછળ કરો, ચલો જલ્દી જલ્દી કેમેરામેન પાછળ બતાવ્યો. જોઈ લો ગાઈસ, આવો વેધર રહે ને તો આમ શાંતિથી મજા આવે જવાની, ના તડકો કે ના વરસાદ, આમ વચ્ચેનો રસ્તો જે કહીએ ને આપણે gujarati ભાષામાં, એવું રહે ને તો ગાઈસ મજા આવે.
gujarati જ ભાષા છે આ.
સમજી ગયા ને તમે?
હા, સમજી ગયા.
ચલો તાર
જો આવી ગયો તડકો પાછો.
જો જતો રહ્યો. અરે એમાં શું છે, મારું સૂર્ય દેવતા જોડે, યે સૂર્ય દેવતા જોડે મારી વાતચીત ચાલે છે.
આ સ્ટાર્ટ થઈ ગયો છે.
એરા છે ને, હું કહું ને તો જ તડકો પાડે.
કહી દેજે, મારે જોવું છે.
ઈચ્છા નથી અત્યારે, ઈચ્છા નથી.
ના ના, કે મારે જો ભગવાન તારું કેટલું આવડે.
જો 1 2 3 તડકો આવશે
ના આવ્યો,
ના,
5 મિનિટમાં, 5 મિનિટમાં.
ના આવ્યો.
તડકો તો ના, આમાં કુકલિયું આવ્યું.
અમે રસ્તામાં ઊભા રહ્યા છીએ રેસ્ટ કરવા માટે. તમે જોઈ શકો છો. આ જો જાય બે જણા, કંઈક નાસ્તો બાસ્તો લેતા આવશે. બસ હવે થોડું બાકી રહ્યું છે, કલાક દોઢ કલાકનું.
હું મારા ઘર લઉં,
હા, ચશ્મા.
આમાં ધીમો કરી દો.
હા, કેટલો મસ્ત વ્યૂ છે નહીં? માટી માટી મસ્ત. અહીંની માટી જુદી હોય, શું કહેવું? બ્લેક બ્લેક.
આપણે ઘર લઈ લઈએ, આટલા ફાર્મ હાઉસ બનાવી દઈએ
હા, તું બનાય પછી હું લેવા રહેવા આવે.
અને આપણે ના ટ્વિક્સે ફાર્મ હાઉસ.
હા, પણ તારું હોય ને અમારું કીધી રાખે.
ના ના, આપણે ભાગમાં લઈએ.
ના, માર નહીં લેવું. I have no money.
મારા જોડે એટલા બધા પણ મની નથી કે હું એકલો
ચલો,
હા,
I don't know money.
લઈ શકું.
I don't have money.
Okay,
ચાલે, આવડે છે.
આવડસ એટલું તો ઇંગ્લિશ આવડે છે.
અમને ખબર નથી કે તને આટલું ઇંગ્લિશ આવડે છે.
તો પછી પડી ગઈ.
જો આને બનાવ્યું છે ને, આવું જ એક આપણે બનાવી દઈએ.
મારા ચશ્મા ક્યાં જતા રહ્યા?
એનું નામ રાખીશું આપણે ટ્વિક્સે ફાર્મ હાઉસ. ઓકે, જન્નતમાં જારી જેને આવવું હોય એને 500 રૂપિયામાં એક દિવસ.
બસ, બકવાસ બંધ કરી દે તું.
ના ના યાર, સારી કમાણી છે, શું વાત કરે છે?
અને મારા હાથ ભરાઈ ગયો.
મસ્ત વ્યૂ આવે, I mean મસ્ત રોડ છે.
ફોન પકડવા વિનંતી પ્લીઝ.
અલે, મારા સુધી મને લાગે પાછાનો કેમેરો.
તો તમે શું કર્યું? ઊંધો કર. તો તમે શું કર્યું? ઊંધો કરી દીધો.
ના, આમ પકડી રાખે, બધું આમ રોડ દેખાય, ભાઈ ખબર પડી મારા હાથ દેખાય.
મસ્ત મસ્ત વ્યૂ છે સી.
બેક કેમેરો પર દે, વધારે સારું આવશે.
અહીંયા પણ અમારા દાદા જ છે. બધે દાદા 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 જ. શું કહેવું તમારું?
પણ અહીંયા ચીકુ છે, અહીંયા દાદા નથી.
દાદા જિંદાબાદ, દાદા જિંદાબાદ.
દાદા જિંદાબાદ. તમે ચશ્મા કેમ પહેરી દીધા? અત્યારે તો તડકાની કોઈ જરૂર છે નહીં. ફેશન.
તડકાની જરૂર નથી, ચશ્માની જરૂર નથી. આ એકચ્યુઅલી તડકો હતો પણ અત્યારે ઓછો થઈ ગયો પાછો.
મારી જીભ વળી.
વાતાવરણ રમત રમી રહ્યું છે આપણા જોડે. તડકો છાયો, તડકો છાયો, તડકો છાયો, તડકો છાયો, તડકો.
પણ સારું છે, વરસાદ તો નથી જ આવતો.
પણ સારું છે, વરસાદ નથી, it's good. વાતાવરણ બહુ મસ્ત છે. બતાવો, પાછળનો વ્યૂ બતાવો આપણી ઓડિયન્સને,
અરે જોરદાર નો ઓડિયન્સ નહીં, ફેમિલી કહેવાય, નો ઓડિયન્સ.
It's good for us.
કેટલો મસ્ત વ્યૂ છે.
યસ.
એકદમ મસ્ત રોડ બની ગયા છે.
તમારા જેવા તો બ્રેક મારે જ નહીં સારા રોડ હોય એટલે.
બ્રેક શું કરવાનું? શાંતિથી કોઈ આગળ આવતું હોય તો બ્રેક મારવાનું જોઈએ.
અહીંયા ગરમી લાગે છે, ધુમાડો ધુમાડો છે, સારું લાગે. અહીંયા એકચ્યુઅલી કામ છે.
જીજે 18, ગાંધીનગર, ગાંધીનગર, બલ્લીનો બલ્લીનો.
જે જે 18 ગાંધીનગર.
હજુ અમુક જગ્યાએ કન્સ્ટ્રક્શન ચાલુ જ છે.
યા, બધું થઈ જશે ને પછી બહુ મસ્ત રોડ થઈ જવાનો.
ના, એ તો મેં વાતચીત કરી હતી ને એટલે જ આ બનાવે છે.
પહેલા ખાસો, પહેલા કરતા તો ખાસું બધું
હા.
આમાં શું છે ને કે મેં વાતચીત કરી હતી સરકાર જોડે
રોડને બોર્ડ બધું સારું એવું થઈ ગયું.
હમ હમ
સારંગપુરની, કે તમારે ત્યાં બહુ આમ તમારા ભાવિ ભક્તો આવે છે સારંગપુર દર્શન કરવા, તો તમે ભક્તોનું પણ વિચારો. એને દૂર દૂરથી ગાડીઓ લઈને આવે છે લાઈક અસ, તો એમના માટે એમની ગાડીઓ ઝડપી આવી શકે અને હા, એમને કોઈ દુવિધા ના પડે એના માટે તમે રોડ બનાવો.
ટાઈમ ઓછો બગડે,
શું એની લેંગ્વેજ છે, પ્રોપર gujarati બોલો.
દુવિધા ના પડે. સાચી વાત છે, કષ્ટ ના પડે બાળકોને.
દુવિધા.
એમના અમારા hanumanji ના ભાવિ ભક્તોને કોઈ કષ્ટ ના પડે એટલા માટે અમે સરકારને વાત કરી કે તમે રોડ બનાવો, જેથી કરીને ભાવિ ભક્તો વધારે ને વધારે આવે.
અને એકચ્યુઅલી આપણે તો
બધા ગરમી લાગે તો
ના ના, એ તો
એ નહીં, પણ રિયલીમાં આ તો મસ્તી કરી રહ્યા આપણે.
એવો એક્સિડન્ટ થયો છે બતાય પાછળ.
એક્સિડન્ટ બતાવો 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 બતાવો, જલ્દી બતાવો, જલ્દી કેમેરામેન ફોકસ કરો.
બસ લ્યા,
આ ડીઓપી બરોબર કોમના નહીં, પ્રોડક્શન બરોબર નહીં આવતું.
નવા નવા છે ને એ તો બધા જાણે છે.
શીખાવ પ્રોડક્શન, શીખાવ પ્રોડક્શન.
હા, હજી નવા નવા બ્લોગર છીએ એટલે એમાં બહુ ના આવડે અમને, સમજ્યા?
હા, તો અમે ક્યાં રોજની બ્લોગિંગ કરીએ છીએ, તો પણ અમે કેવું મસ્ત અને કોમેડી લાઈક બોલીએ છીએ.
એ નહીં, પણ આ તો મસ્તી ચાલી રહી છે, પણ રિયલીમાં જે લોકો આવતા હોય ને, આપણે 2 મહિને એક બે વાર આવતા હોઈએ, પણ ઘણા લોકો મહિનામાં ચાર વખત આવતા હોય છે.
એવરી સેટરડે આવતા અમુક, એવરી ટ્યુઝડે આવતા હોય,
સેટરડે મતલબ કે શનિવાર, મંગળવાર, પૂનમ, મહિનામાં ત્રણ વખત આવવાવાળા હોય, ચાર વાર પણ આવવાના, અઠવાડિયામાં એક વાર વાળા પણ હોય. પણ એ લોકોનો જે લોંગ રૂટ થતો હોય એ લોકોનો જો,
દૂર દૂરથી આવતા હોય, એમના માટે સારું થઈ ગયું છે.
હા, કારણ કે પહેલા રોડ જે હતો ને એમાં એક્સિડન્ટ બી,
નાઇસ. ના ના, બહુ ખરેખરમાં બહુ સારું થઈ ગયું એમ.
હા, કારણ કે
રોડને બધો ને જે હદ પહેલા રોડ જેટલા ખરાબ હતા એ પ્રમાણે રોડ બી થોડા વાઇડ કરે છે અને
જે તમે જોઈ શકો છો, તમને હમણાં જ બતાવે, પણ તોય ફરીથી બતાવી દઉં.
રોડની સિચ્યુએશન બહુ મસ્ત एकदम, बोले तो एकदम मक्खन मक्खन की जैसे जा रहे लगे हम लोग, बोलो तो एकदम उड़ेंगे साले इधर से।
Yeah.
બસ બસ, ગાડી ચલાવો શાંતિ.
नहीं नहीं, हम उड़ाई।
ગાવલડી
ગાવલડી ગાવલડી. ફાઇનલી સારંગપુર પહોંચી ગયા છીએ. આ છે સારંગપુરનો ગેટ, પાછળનો ગેટ, મે બી પાછળનો જ છે, હે ને?
એટલેથી પાછળના ગેટે જવાય.
Yes.
આ પાછળનો ગેટ છે ને, અમે જ્યાં જઈ રહ્યા છીએ આગળનો ગેટ છે.
એકચ્યુઅલી આગળનું કે ભાઈ અંદરની સાઈડ છે, આ બહારની સાઈડ છે, એટલે આમ ટેકનિકલી આ રહ્યો આગળનો કહેવાય.
હા હા, આ મૂર્તિ ગાઈઝ એવડી મોટી છે ને.
Hello, okay okay.
આ છે તમારે કોઈ આવ્યું હોય રહેવા માટેનું છે વિશ્રામ રૂમ યા.
વિશ્રામ ગૃહ, વિશ્રામ ગૃહ, અતિથિ ગૃહ.
હા, અતિથિ ગૃહ. અને આ છે પાર્કિંગ.
આમાં ગાઈઝ કેવું છે કે કોઈ પણ અમારા જેમ બહારથી મહેમાન આવે ને તે અહીંયા રોકાઈ શકે છે. તો તમે આવો ત્યારે તમારે રોકાવાનું હોય તો આ તમારા માટે છે કે બીજે હોટેલ તમારે ના લેવી હોય તો. Thank you, ધન્યવાદ.
બહુ બધું બોલે છે તો.
યાર, શું છે?
પાર્કિંગ બી ફૂલ છે. જગ્યા આમે બી શનિવારે તો જગ્યા, મંગળવાર છે,
આ તો બી અંદર હવા મળી, બાકી બહારથી જ બધું વ્યવસ્થા.
પૂનમ હોય તો આવા ના મળે, બહુ જ ભીડ થઈ જાય છે એટલા માટે. જોઈએ હવે જગ્યા મળે, મળી જ જશે જગ્યા તો, કારણ કે અહીંયા તો એટલી વિશાળ પાર્કિંગની જગ્યા કરી છે, કોઈને કોઈ ભક્તને તકલીફ તો પડતી જ નથી.
જગ્યા તો છે.
એ રીતનું બધું મેનેજમેન્ટ હોય છે. અને પડે તો સામાન્ય તો હવે રહેવાનું એવું તો.